ભાણવડ તાલુકાના પાછરડી ગામની આ જમીન વર્ષ 1971માં ખેડૂતોને ભૂદાનમાં મળી હતી. ત્યારથી આજ દિવસ સુધી ખેડૂતોના નામે 7/12નો ઉતારો પણ છે. ખેડૂતો પાસે જ કબજો પણ છે. લીઝ મેપમાં ગેરકાયદેસર ખેડૂતોના ખેતર પર ઓવરલેપિંગ કરવામાં આવ્યું. આ ઓવરલેપિંગને આધારે DCC કંપની ખેડૂતો પર લેન્ડ ગ્રેબિંગ કેસ કરી રહી છે તેવો આક્ષેપ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ લગાવ્યો. ખેડૂતોના ખેતરની જમીનમાં ખનીજ છે. આ ખનીજ પર DCC કંપનીની નજર બગડી છે. ખેડૂતોને ત્યાંથી ખદેડવાનું કામ શરૂ થઈ ચૂક્યું છે. આ બાબતે તંત્ર પણ પોલીસ બળનો પ્રયોગ કરાવી રહ્યું છે. ખેડૂતોની જમીન હડપવામાં મદદ થઈ રહી છે. કંપનીએ લીઝ મેપ બનાવ્યો તેમાં સરકારી પ્રાથમિક શાળા પણ પોતાના કબજામાં દર્શાવી છે. ગામ લોકો છેલ્લા 9 દિવસથી ઉપવાસ આંદોલન કરી રહ્યા છે. છેલ્લા 9 9 દિવસના ઉપવાસ આંદોલન છતાં પ્રશાસન ખેડૂતોનો અવાજ સાંભળવા તૈયાર નથી. કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ ઉપવાસની છાવણીની મુલાકાત કરી હતી. આવો જોઈએ તેમણે શું કહ્યું.
દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના પાછતરડી ગામમાં 1971માં જે ખેડૂતોને જમીન ભૂદાનમાં મળી હતી, આ જમીન ત્યારથી લઈને આજના દિવસ સુધી ખેડૂતો પોતે એ જમીન ખેડે છે, એના નામનું 7/12 છે. 2014-15માં જે નવું પ્રમોલગેશન થયું અને એ મુજબ જે આ ગામનો નકશો બન્યો, એ નકશામાં ખેડૂતના જ ખેતર છે. તો આ જ્યુપિટર પેલા જે હતી અને અત્યારે જેની પાસે જગ્યાનો આ દાવો કરી રહી છે DCC company, આ DCC કંપનીએ જે તે સમયે આ જે નકશો બન્યો એની લીઝનો, એ લીઝના નકશાની અંદર ખેડૂતના ખેતર ઉપર ઓવરલોપિંગ કરી અને ખેતર બેસાડી દીધું. એમ ખેતર બેસાડી દેવાથી દાવેદાર ન થઈ જાય, પણ અત્યારે આ સરકારમાં બેઠેલા મંત્રીઓ, સરકારમાં બેઠેલા અધિકારીઓએ ક્યાંક ને ક્યાંક આ કંપની પાસેથી રૂપિયાના ચશ્મા પહેરી લીધા છે. એટલે ખેડૂતનું હાથ બાર એને દેખાતું નથી, ખેડૂતનો કબજો એને દેખાતો નથી. માત્ર અને માત્ર ઓવરલોપિંગ કરેલો આ નકશો એક જ દેખાય છે અને એના આધારે ખેડૂતો ઉપર લેન્ડ ગ્રેબિંગના કેસ કરે છે. આશ્ચર્ય અને દુઃખની વાત તો એ છે કે આ લેન્ડ ગ્રેબિંગ કરવાવાળા અધિકારીઓને પાછતરડી ગામની જે સરકારી શાળા છે, આ શાળા ઉપર એ ઓવરલોપિંગ કરી અને આ કંપનીએ પોતાનો દાવો કર્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે અમારા ખેતર તો ના દેખાણા, આ અમારા બાળકો ભણે છે એ પ્રાથમિક શાળા પણ તમને ના દેખાણી, એ લેન્ડ ગ્રેબિંગ કોના ઉપર કરશે સરકાર?